Hello friends, welcome back to one and only Het Study. હેત સ્ટડીમાં તમારું સ્વાગત છે. આજે આપણે પહોંચી ચૂક્યા છીએ 201માં પ્રશ્ને. આની પહેલાંના વિડીયો તમે ન જોયા હોય તો પહેલાં એ વિડીયો તમે અવશ્ય ભાઈ જોઈ લેજો. તો ચાલો શરૂઆત કરીએ સ્વાધ્યાયના પ્રશ્નોથી. બેઠે બેઠા એમસીક્યુ સ્વાધ્યાયના આવનારી તમારી સ્પર્ધાત્મક પરીક્ષામાં ક્યાંક ને ક્યાંક પૂછાય એવા છે વાલા મિત્રો. જોઈએ, એક સમ્રાટ, એક સંસ્કૃતિ અને એક રાષ્ટ્રનું સૂત્ર આપનાર કોણ હતા? તો મિત્રો, એક સમ્રાટ, એક સંસ્કૃતિ અને એક રાષ્ટ્રનું સૂત્ર આપનાર ઝાર રાજાઓ, એટલે કે ઝારના રાજાઓએ આવું કીધું હતું ભાઈ કે એક સમ્રાટ, એક સંસ્કૃતિ અને એક રાષ્ટ્ર. ત્યારબાદ વર્ગવિહીન સમાજ રચનાના હિમાયતી કોણ હતા? તો વર્ગવિહીન સમાજ રચનાના હિમાયતી કોણ હતા? Karl Marx. Karl Marx દ્વારા ભાઈ એક સમાજ, સોરી મિત્રો, વર્ગવિહીન સમાજ રચનાની વાત કરી હતી. એક સમ્રાટ, એક સંસ્કૃતિ અને એક રાષ્ટ્ર આવે એટલે ઝાર રાજાઓ યાદ રાખવાના. વર્ગવિહીન સમાજ રચનાની વાત આવે એટલે કાર્લ માર્ક્સ યાદ રાખવાના. લેનિનના સમર્થકો કયા નામે ઓળખાતા? તો બોલ્શવિકો. બોલ્શવિકો આ શબ્દ છે, જર્મન બોલ્શવિક ક્રાંતિ તમે જાણો છો, બરાબર ને? તો એ મિત્રો લેનિનના સમર્થકો હતા, બરાબર? એ બોલ્શવિકો તરીકે ઓળખાતા હતા. વ્યક્તિ આર્થિક રીતે શોષિત ન હોવી જોઈએ આવું કોણે કીધું? તો ભાઈ બોલ્શવિક ક્રાંતિએ 1917માં આવું કીધું કે વ્યક્તિ કઈ રીતના શોષિત ન હોવો જોઈએ? તો આર્થિક રીતે શોષિત ન હોવી જોઈએ આવું કીધું, બરાબર? ખાસ યાદ રાખજો. રાષ્ટ્રસંઘ, the league of નેશન્સની સ્થાપના કયા વર્ષમાં થઈ? તો the league of નેશન્સની સ્થાપના ઈસવીસન 1920માં થઈ હતી ભાઈ. બીજું વિશ્વયુદ્ધ પૂરું થયું, બરાબર? એ પહેલાં પહેલાં આ પણ એન્ડ આવી ગયો હતો, મતલબ કે પ્રથમ વિશ્વયુદ્ધની શરૂઆતમાં અને જ્યારે પ્રથમ વિશ્વયુદ્ધ પૂરું થયું ત્યારે ઈસવીસન 1920માં લીગ ઓફ નેશનની સ્થાપના થઈ. પણ જ્યારે બીજું વિશ્વયુદ્ધ થયું એટલે આ સંસ્થા નષ્ટ નાબૂદ થઈ ગઈ. પણ એની જગ્યાએ તમે જાણો છો કે સંયુક્ત રાષ્ટ્ર સંઘ આવી ગયું ભાઈ, બરાબર? એ થોડીક સ્ટોરી યાદ રાખવી પડશે. તમને એમ થતું હશે કે વિશ્વના પ્રશ્નો શું કામ આવી રહ્યા છે, કંડક્ટરનું પેપર સહેલું હોય, કોન્સ્ટેબલનું પેપર સહેલું હોય, પણ આવા પ્રશ્નો પણ અઘરા પેપરમાં જોવા મળે એટલા માટે આ થોડા પ્રશ્નો લીધેલા છે.
ત્યારબાદના પ્રશ્ન તરફ આગળ વધીએ તો હિટલરે જેલવાસ દરમિયાન, હિટલરે ભાઈ પોતાના જેલના સમયગાળામાં એક પુસ્તક લખ્યું હતું અને એનું નામ રાખ્યું હતું ભાઈ મારો સંઘર્ષ, મેઇન કેફ. એને મેઇન કેફ આવું નામ છે, ગુજરાતીમાં મારો સંઘર્ષ આવું નામ છે ભાઈ. હિટલરની આત્મકથા આમ તો એમ કહી શકાય. આ હિટલરની શું છે ભાઈ? આત્મકથા છે, એ પણ યાદ રાખજો. સોવિયેત સામ્યવાદી પ્રજાસત્તાક સંઘ, સોવિયેત સામ્યવાદી પ્રજાસત્તાક સંઘનું ટૂંકું રૂપ શું છે? તો યુએસએસઆર. યુએસએસઆર એ સોવિયત સામ્યવાદી પ્રજાસત્તાક સંઘનું ટૂંકું રૂપ છે ભાઈ, એટલે કે રશિયા ભાઈ. એટલે કે શું ભાઈ? રશિયા. સોવિયત સામ્યવાદી પ્રજાસત્તાક સંઘનું ટૂંકું નામ યુએસએસઆર. દક્ષિણ મંચુરિયા રેલવે કંપનીની સ્થાપના કરનાર રાષ્ટ્રનું નામ? તો ભાઈ આવી કંપનીની સ્થાપના કોણે કરી હતી? તો જાપાને કરી હતી. આમ તો તમે જાણતા હશો મિત્રો કે ભાઈ વિશ્વમાં સૌથી વધારે કોઈ સ્ટ્રોંગેસ્ટ રેલવે નેટવર્ક ધરાવતો કોઈ દેશ હોય કે જ્યાં બધી સુવિધાઓ ટ્રેનમાં અપાતી હોય તો એ જાપાન છે ભાઈ, બરાબર? ખાસ યાદ રાખજો ભાઈ, જાપાનની વાત છે. ત્યારબાદ મિત્રો સરમુખત્યારશાહી સામે ઇંગ્લેન્ડ અને ફ્રાન્સની નબળાઈ કયા કરારથી છતી થઈ? તો મ્યુનિચ કરારથી ભાઈ. મ્યુનિચ નામનો એક કરાર કરવામાં આવ્યો હતો અને જેમાં સરમુખત્યાચારી, બરાબર, ઇંગ્લેન્ડ અને ફ્રાન્સની નબળાઈ પણ સામે આવી ગઈ હતી. દ્વિતીય વિશ્વયુદ્ધનો પ્રારંભનું વર્ષ 1949, સોરી, 1939ની કઈ તારીખે થયો હતો? મિત્રો, આ તારીખ પૂછે અને આ સ્વાધ્યાયનો પ્રશ્ન છે. તો 1 September 1939, 1 September 1939થી દ્વિતીય વિશ્વયુદ્ધનો ભાઈ પ્રારંભ થયો હતો. તારીખ ખાસ યાદ રાખજો. દ્વિતીય વિશ્વયુદ્ધમાં અમેરિકાએ ક્યારે પ્રવેશ કરેલો? તો ઈસવીસન 1941માં અમેરિકાએ દ્વિતીય વિશ્વયુદ્ધમાં ભાઈ શું કહેવાય, એન્ટ્રી મારી હતી. બાકી એ દ્વિતીય વિશ્વયુદ્ધમાં અમેરિકા ભાગ ભજવતું નહોતું, પણ ભૂલથી થયેલા યુદ્ધમાં અમેરિકાના ઘણા બધા સૈનિકોનું મૃત્યુ થયું અને એના કારણે અમેરિકાએ પણ પછી બીજા વિશ્વયુદ્ધમાં ભાઈ ઝંપલાવી દીધું ભાઈ, ખાસ યાદ રાખજો. નાગાસાકી પર ક્યારે અણુબોમ્બ ફેંકવામાં આવ્યો હતો? તો ભાઈ 9 ઓગસ્ટ 1945, બરોબર. હિરોશીમા અને નાગાસાકી ઉપર ભાઈ તમે જાણો છો કે અણુબોમ્બ ફેંકવામાં આવ્યા હતા, બરોબર. તો એ અણુબોમ્બ ફેંકવામાં આવ્યા એની તારીખની વાત છે ભાઈ. આગળ વધીએ વાલા મિત્રો, વિશ્વ શાંતિ અર્થે એટલાન્ટિક ખતપત્ર ઘડનાર પ્રેસિડેન્ટ એફ.ડી. રૂઝવેલ્ટ કયા દેશના વતની હતા? ભાઈ, વિશ્વને એક કરવા માટે, વિશ્વ શાંતિના પ્રસ્તાવ માટે અમેરિકાના પ્રમુખ, ક્યાંના પ્રમુખ ભાઈ? અમેરિકાના પ્રમુખ રૂઝવેલ્ટ, બરોબર, એફ.ડી. રૂઝવેલ્ટ દ્વારા એક લીગ ઓફ નેશન એટલે કે સંયુક્ત રાષ્ટ્ર સંઘ, બરોબર, સંયુક્ત રાષ્ટ્ર સંઘ આવું એક સંઘ બનાવવામાં આવ્યું હતું ભાઈ, જે વિશ્વ શાંતિ અર્થે એટલાન્ટિક ખતપત્ર તરીકે પણ ઓળખાય છે. સ્થાપના સમયે સંયુક્ત રાષ્ટ્ર એટલે કે યુએનમાં કેટલા રાષ્ટ્રો જોડાયા હતા? અહીંયા યુનાઇટેડ નેશનની વાત છે ભાઈ, તો ત્યારની વાત કરીએ તો 51 જેટલા સભ્યો જોડાયા હતા, એ પણ એક યાદ રાખજો. વિશ્વનું કયું રાષ્ટ્ર પ્રમુખ પદ્ધતિનું શું કહેવાય, ઉત્તમ ઉદાહરણ છે? તો ભાઈ અમેરિકા છે ને, અમેરિકા ત્યાં પ્રમુખ પદ્ધતિ જોવા મળે. શું પદ્ધતિ જોવા મળે ભાઈ? પ્રમુખ પદ્ધતિ જોવા મળે અને એ બેસ્ટ ઉદાહરણ છે ભાઈ, બરોબર. વિશ્વનું કયું રાષ્ટ્ર પ્રમુખ પદ્ધતિનું સારામાં સારું, શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ ઉદાહરણ છે? તો એ છે અમેરિકા. યુરોપીય આર્થિક સમુદાયે કયું સહિયારું ચલણ અપનાવ્યું છે? તો ભાઈ યુરોપીય આર્થિક સમુદાયે ભાઈ યુરો, કયું ભાઈ? યુરો નામનું એક સહિયારું ચલણ અપનાવ્યું છે. યુરોપિયન યુનિયન તરીકે તમે જેને ઓળખો છો, આ એની વાત છે. ઔદ્યોગિકરણની શરૂઆત કયા દેશમાં થઈ હતી? તો ભાઈ ઔદ્યોગિકરણની શરૂઆત ઇંગ્લેન્ડમાં થઈ હતી. ક્યાં થઈ હતી ભાઈ? ઇંગ્લેન્ડમાં ઔદ્યોગિકરણની શરૂઆત થઈ હતી, એ પણ યાદ હશે તમને. આતંકવાદની સર્વપ્રથમ સરળ સમજૂતી કયા સંમેલનમાં અપાઈ? તો બ્રસેલ્સ ખાતે ભાઈ, બ્રસેલ્સ સંમેલનમાં ભાઈ આતંકવાદીઓની સરળ ભાષામાં સમજૂતી આપવામાં આવી હતી અને આતંકવાદીઓ કોને કહેવાય એની વ્યાખ્યા આપવામાં આવી હતી. રક્તવિહીન ક્રાંતિ કયા દેશમાં થઈ હતી? મિત્રો, રક્તવિહીન ક્રાંતિ કોઈ દેશમાં થઈ હોય તો એ દેશ છે ભાઈ ઇંગ્લેન્ડ. ઇંગ્લેન્ડમાં રક્તવિહીન ક્રાંતિ થઈ હતી. પ્રથમ વિશ્વયુદ્ધનો સમયગાળો પૂછ્યો છે તો 1914થી લઈને 1918નો સમયગાળો એ પ્રથમ વિશ્વયુદ્ધનો સમયગાળો માનવામાં આવે છે. મિત્ર રાષ્ટ્રોમાં કયા કયા દેશોનો સમાવેશ થાય છે? તો ભાઈ વાત કરીએ મિત્ર રાષ્ટ્રોમાં અમેરિકા છે, ફ્રાન્સ છે, ઇંગ્લેન્ડ છે, રશિયા છે, સાઇબેરિયા, પોર્ટુગલ છે, ઇટાલી છે, જાપાન છે અને ગ્રીસ છે. આ બધા મિત્ર રાષ્ટ્રો છે ભાઈ. ત્યારબાદ મિત્રો ધરી રાષ્ટ્રો, તો ધરી રાષ્ટ્રોમાં જર્મની, ઓસ્ટ્રેલિયા, હંગેરી, બલ્ગેરિયા અને તુર્કી છે. પાછળથી તમે જાણો છો કે ભાઈ જાપાન બીજા વિશ્વયુદ્ધમાં ધરી રાષ્ટ્રોમાં ભળી ગયું હતું, કારણ કે એની સાથે અન્યાય થયો હતો. એ વાત કરીએ તો વર્સેલ્સની સંધિ, જે અન્યાયી સંધિ તરીકે ઓળખાય છે, તો વર્સેલ્સની સંધિ 28 જૂન 1919ના રોજ થઈ હતી, એ પણ યાદ રાખજો. રશિયન ક્રાંતિ, રશિયન બ્લેશવિક ક્રાંતિ, જેને આપણે પહેલાં જ પ્રશ્નમાં જોયું, તો એ બ્લેશવિક ક્રાંતિ, રશિયન બ્લેશવિક ક્રાંતિ 1917માં થઈ હતી, એ પણ યાદ રાખજો. મિત્રો, 22 જાન્યુઆરીનો દિવસ લોહિયાળ રવિવાર તરીકે ઉજવાય છે અને ખાસ એ લોહિયાળ રવિવાર તરીકે એટલા માટે ઉજવાય છે કારણ કે ઝાર રાજાઓએ ભાઈ સામૂહિક ગોળીબાર કર્યો હતો એટલા માટે. તો લોહિયાળ રવિવાર 22 જાન્યુઆરી 1905નો રવિવાર માનવામાં આવે છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને બને ત્યાં સુધી આ વિડીયોને આગળ ને આગળ તમારા મિત્રો સુધી શેર કરતા રહેજો.